હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા મજામાં? તો જો મારે વાગે ગા અટાણે સાડા આઠ, જીવિકાની સ્કૂલનો ટાઈમ થઈ ગયો. અમ્મા દીકરી સા પાણી પીએ ને સ્કૂલે જવા માટે રેડી થઈ ગયું. ને આજે વરસાદ ના હે એટલે અમારે છત્રી તો લઈ જાવી જ પડી છે ન જીવલા? અહીં જો. સીતારામ,
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજા છો? તો આજ મારી મમ્મી વ્લોગ બનાવી because મારે સ્કૂલે જવાનું હતું ને બહુ મોડું થતું હતું તે
આવે ને બનાવી હું.
આવે બનાવે ગાઈસ. તો બાય.
જે કંઈ કે મારે સ્કૂલે જવાનું મોડું થાય ને તો હું બ્લોગ નહીં બનાવવા આજ, સોરી ગાઈસ. એટલે હું કાલે એલો આવે ને બનાવી હે અમ્મા દીકરી.
હા ગાઈસ, પણ થોડુંક મોડું થાય, હું ટેન વાગે નહીં આવા તો હું થોડીક વારમાં એટલી કે એટલી વારમાં આવી.
તો મમ્મી દીકરી હે ને જીવિકા આવી હે ને તારું બ્લોગ બનાવી હું. હાલો તો હું જીવિકાને મૂકી હો.
ગાઈસ, એના પછી હું આવે આ છું એના કલરિંગ વાળો બનાવી because है ना मेरे भाभी के पेपर भी है नहीं है ना कलर भी है।
હાલો તો જો અમે મા દીકરી ભાગ્યું સ્કૂલે ને હમણાં જો બે દીથિયાનો વરસાદ આવે. કાલે વરસાદ હતો, કાલે બહુ હતો, આજ તને જરા જરા હે ન જીવિકા?
हाँ।
ને જો જીવિકા છત્રી લે અને આગળ ભાગી અને તું હાલો આવે કઈ વર્ષ મેં નતા તો જીવિકાને હે ને મજા આવે છત્રીનો તે પોતાની રાખી. હું કાગો પવન હે તે કાગડો થઈ જાય ને. હે તો બહુ નતા આવતો, કાલે બહુ હતો એકદમ હતો કાલે તા. હા હું તો જો અહીં કરતાં કરતાં મેં ઢાઢ્યું પડી હે, બરફ પડી હે, ભાઈ હું હાલા રાખ્યા જીવિકા ઉપજે હો મારો દીકરો. હાલો તો હું જીવિકાને જો ટાઈમ થતો જાય, મોડું થઈ જાય તો મૂકેવા.
हाँ, મારી કપડાં કપડાં હાથે અરે.
હા હા જો આમ પાણી ભર્યું હાંજી મેનું. હાલો તો જો મેં હે જીવિકાની સ્કૂલે મૂકેવી, થોડુંક જેના મોટું કામ હતું એ કરી લીધું, વિડીયો અપલોડ કરવાનો હતો એ કર્યો, પછી ઘડીક વાર ફોન જોતી હતી ને એ જો અમારે અગિયાર વાગ્યા ને મને લાગી ભૂખ, તો હું કહું હાલ એક રોટલો કરલા, હાજનો ઓરો પડ્યો તો યાદ કરવું નથી, રોટલો કરલા તો ઓરો રોટલો ખાઈ લે. ને પાછી ખાવામાં હું એક જ છે, રામ જ કામી ગયો, જીવિકા સ્કૂલે ગઈ હતું ને ભાવેશ હુતા. એ નાઇટમાં કામી જાય એટલે દીની નીંદર આવે, રાતની નીંદર ન આવે. તો બહુ એવું થાય છે આપણે કે કાંઈ હાંજી હોવા જઈએ ને દીના જાગીએ એના જે એણે એવું થઈ ગયું કે દીના હુવા જાય ને સાંજે જાગે, તો નાઇટમાં જતા હોય તો એવું હોય. ને બચો મારે હવે એક રોટલો ઘડવો, તે હું રોટલો ઘડેલા ને ખાયેલા, પછી ઘડીક ફોન જોઈ ને તાતા જીવિકાની સ્કૂલે તેડવા જવાનો ટાઈમ થઈ જાય. તો બચો આતા એવું હોય. એક જ મિનિટ હું ખાના મૂકદા ને રોટલો ઘડેલા તો ખાઈલા, ભૂખ લાગે ને બહુ એવું હોય. એક કામે જાય, એક કામેથી આવે, એવું હાલતું હોય. આપણે ઇન્ડિયામાં હોય તો કોઈ આડાઅવળું હોય તો વાત જોઈએ કે એ આવે પછી વ્યારા કરીએ કે બપોરા કરીએ, ખાઈએ નહીં એકલા. વાત જોઈએ કે આવે તો બધાય ભેગા ખાઈએ. ને આ તો વાત જોવાની ન હોય. આ તો એક સાંજે વ્યારા કરીએ ત્યારે અમે બધાય ભેગા હોય, બાકી બપોરે તો કોઈ દી કોઈને ઠેકાણું જ ન હોય. રામ કામી હોય, જીવિકા સ્કૂલિંગ ગઈ હોય, કદાચ હોય તો હું એકલી જ હોય કાંઈ બપોરે તો ખાવામાં. તે બહુ એવું હાલે. ને ઇન્ડિયા તો આપણે એકાબીજાની વાત જોઈએ કે આવે તો બપોરા કરીએ, એકલાને ખાવું ન ભાવે. ત્યાં તો પછી ભાવરાવવું જ પડે, ભાવે કે ન ભાવે ખાવું જ પડે, ન ખાઈએ તો મરે રહીએ. હા, રામ તો જો આજ સવારે વહેલો વયો ગયો સો વાગ્યામાં. ને હું જીવિકા ઉત્યું પછી હું જીવિકા નવ વાગે મૂકે આવી, પછી હું એકલી પહેલાં રામ ગયો, જીવિકા ગઈ, વાહમર વાહમર હો હો નવલામાં ભાગ્યા ને વધી હું એકલી. તો હવે હું રોટલો ખોલ્લા ને પછી આ તો કંઈ એ તો બીજું તો કામ હોય નહીં. આપણે ઇન્ડિયામાં કી સવારમાં વાહિંદા ને હંજવારીયું ફરિયાન મલકનું કામ હોય. ને આ તો કંઈ નહીં, બસ જે ચટાઈ સ્કૂલે મૂકવા જવાના હોય ને જે મોર્નિંગમાં કાંઈ જતા હોય ત્યાં ત્યાં સ્કૂલે મૂકીને ચટચટ કાયમી ભાગે. આ એક ભાગમ ભાગ જ જિંદગી હે ઇન્ડિયામાં. બહ ભાગ્યા જ રાખવાનું, ભાગ્યા જ રાખવાનું. સવારે ઉઠ્યા નથી સાંજે હુયા ત્યાં સુધી ભાગ્યા જ રાખવાનું. જો એમ બિચારા ઝટ ઝટ ટાયાની સ્કૂલે મૂકે, કારણ કે નવ વાગે સ્કૂલનો ગેટ બંધ થઈ જાય, તો ઝટ ઝટ સ્કૂલનો ટાઈમે હસવવો પડે, કામનો ટાઈમે હસવવો પડે, તો ઝટ ઝટ ટાયાને સ્કૂલે મૂકે, કામી જાય, પાછા સ્કૂલને ટાઈમે આવવું, તેડવા જવું, બધું કરવું પડે. આ હાલો તો હું ઘડેલા રોટલો ને પછી ખાઈ લા.
હાલો તો રોટલો સળે ગયો, ઓરો ગરમ કરી લીધો, શાહ બનાવેલા, પછી ખાઈ લઈએ. હાલો તો જો વાગે ગા અમારે ત્રણ અટાણે જીવિકાને અમે તેડે જઈએ. હતું આવી હતી હું હતું જીવિકાને તેડવા ગયું હતું, એ બે મોર છે એ વાહે જા. તો અમે તેડે ને જીવિકાને જઈએ. નીચે વાદળું હેગું એકદમ તડકો ને
હજી તો હજવાન કામ.
ચારો છે ગાડીઓ આવે. જીવિકા, જીવિકા,
હેલો. તો ગાઈસ છે ને તમે થોડુંક વેટ કરજો because અમે શોપિંગમાં જવાના હે, થોડોક વાર લાગશે, ના જન વિડીયો બનાવી.
હાથ પકડા. આ ગાડીઓ આવતી હોય, પપ્પા કહેતા નહીં જીવિકા કઈ નક્કી ને રે, ગાડીઓ આવતી હોય ને તો હાથ પકડી એને. હાલો એમ નીકળે ચાલ. હાલો તો જો અમારે અટાણે વાગ્યા સાડા સો ની રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો, તો અમે રસોઈ કરવા આવ્યું. હું જીવિકા હતું ભાવે શોપિંગમાં ગા ની જીવિકા જ્યારે આગળ સ્કૂલેથી હું હતું તેડે આવતી હતી ને કહેતી હતી ને કે અમારે બધાને શોપિંગમાં જવું, તો અમારે શોપિંગમાં જવાનું હતું. પણ પછી અમે આરહ કરી ગયું બે ત્રણ ઠેકાણે શોપિંગ કરવા જવાનું હતું, ટેસ્કોમાં ને કોસ્કોમાં એવી રીતના બે ત્રણ જગ્યાએ જવાનું હતું. તો પછી આરહ કરી ગયું ન ગયું.
ને હતું ભાવસ ગા ને હું જીવિકા ઘેર હે. જીવિકાને મેં કહ્યું કે તું હતું માસી ભેગી જા, તાર જવું હોય તો. પછી કે માં તું ન હોય તો મારે એને જ જવું. તે પછી અમે ન ગયું શોપિંગમાં. ને જો એવું સુલાની કરીએ તો સુલાનીમાં જો પાઉંભાજી કરવી. આગળ હતું ફોન આવ્યો તો કંઈ લેવું. મેં કહ્યું કે જો પાઉંભાજી ખાવી હોય ને તો બ્રેડ લેતા આવજો. કાલે કરવી હતી, કાલે ન કરી. કાલે પછી ઓરોન રોટલા નહીં કરી નાખ્યા. ને એવા જ પાઉંભાજીનો વિચાર છે. તે બકાલું તો બધુંય પાઉંભાજીમાં જે જોઈએ એ બધુંય બકાલું તો પડ્યું. ને હતું ભાસ બ્રેડ લેતા આવી ગયા ને પાઉંભાજી કરીએ. ને તો આઠ વાગે રામી આવી ગયા. બસ, તો જો આગળ વિડીયામાં કન્ટિન્યુ રહેજો. ને જો અમારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. ને ઝટ ઝટ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય. તો હાલો એવું પાઉંભાજી કરવા માંડીએ. ને જીવિકા જો આ રમે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં છો? તો જુઓ, હું રમા આજ ને આજ અમે હે ના પાઉંભાજી બનાવવાના હે. તો હે ના રેવ હે ના હું આ રમા, તો બાય.
જીવિકા જો આ રમકડા એવી રમતી હતી ન. જીવિકા જો આ રમકડા એવી રમે. આ રમકડા બધા ખડક્યા. જીવિકા અમુક રમકડા ઢીંગલિયું ને હોય ને તો રેવાય નથી દેતી, પૂરું કરી દે. એટલે આ રમકડા હે ને એટલે ઉપર હે, ઉપર હતા ને એક એક બે બે એક એક બે બે કરે ને બધા આ હાર એવી ન જીવિકા.
ઢીંગલી મને ચોટતી આ બે ઢીંગલી છે.
ઘાક પડી હોય હે દીકરા.
આ તો
હારું તો હાલો પાઉંભાજી ખાવી ને?
હા.
હમ જીવિકા?
હા, આવી.
તને ભાવે પાઉંભાજી?
હા.
પછી તું ત્યાં વિડીયામાં કહેતી હતી આગળ કે અમે કાં ગાઈસ આગળ કન્ટિન્યુ રહેજો, અમે શોપિંગમાં જઈશું. પછી કઈ ન ગઈ તું શોપિંગમાં?
તો છે ને મને શરદી જેવું થોડું ફીલ થતું.
જીવિકાને શરદી જેવું ફીલ થતું તો ન ગઈ નો.
હમ.
હારું, મેં કહ્યું કે તું જા, પણ ન ગઈ નો. હાલ જો મેં એક સુલે બટેટા મૂકી દીધા ને એક સુલે રીંગણું મૂકી દીધું હેકવા. ને હેકાઈ જાય ને બટેટા બફાઈ જાય. ને અમે જો હેના અમારા મા દીકરીને લીંબુ સોડા પીવી તો સોડા કરી અમે ન છે કે લીંબુ સોડા બનાવીએ.
હા.
લીંબુ સોડા હે ને જરાક મોરી લાગે ને તે હું ખાંડ નાખા એટલે લીંબુ શરબત જેવું થઈ જાય. ને જો આ સોડા હે, સોડા વેટર પાણી આવે સોડાનું, એ આમાં નાખી દે એટલે આગળ લીંબુ શરબત થઈ જાય રેડી.
હાલો તો જોઈએ, આઠ વાગ્યા ને મેં પાઉંભાજી કરી લીધી. હજે કઈ આવ્યા ને એ આવવા જોઈએ. હતું ને ભાવસી એવા આવી છે, રામી એવા આવી છે, રામ તો એવા આવી છે, આઠ વાગે આવે ને એ પણ એવા આવી છે. ને મારી પાઉંભાજી થઈ ગઈ રેડી, ને ખીચડી કરી ને પાઉંભાજી કરી. તો જો મારી પાઉંભાજી કેવી બને. પછી એકલી ઉતી ને વિડીયો ઉતારવાનો ટાઈમ ચડ્યો નહીં, એટલે ઝટઝટ બનાવી લીધી. ને જોવો એ રેડી થઈ ગઈ. જો મારી પાઉંભાજી થઈ ગઈ રેડી. એ ઓલા આવે એટલે વ્યારો કરવાનો રીએ. ની આમાં તો બટેટા બધે થોડાક આખાઈ નો નાખ્યા, ચાચા થતા તાતી. ને આ જીવિકા હાટું મોરી કાઢી ચટણી નાખ્યા વગરની. ને આમાં થોડી ખીચડી કરી, કોઈને ખાવી હોય તો ખાય. ને સાહ કરીને ફ્રીજમાં મૂકી દીધી, ઠંડી ઠંડી થઈ જાય તો પીવાની મજા આવે. તો જો મારે બધુંય થઈ ગયું રે. હાલો તો જો હું બધુંય કામ કરે ને પરવારે ગઈ. એ થોડાક ઠામ હે તો એ ઉટકે નાખા. તાતા આગળ આવી છે તો પછી વ્યારો કરવાનો જ રીએ. ને જીવિકાને કાકા હાલ થોડી ખવડાવવા, તો એ કે ના, મારે મારા પપ્પા આવી છે તારે ખાવું. તો હાલો એ આવે તો પછી બધા વ્યારો કરવા બેસી જઈએ. તો હાલો હું આ થોડુંક કામ હે એ કરલા, ઝટઝટ આવે તાતા પછી વ્યારો કરવાનો રીએ.